ડભોઈ ખાતે દેશની પ્રસિદ્ધ ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમ કલાકાર એવા કાંતિ જોશી ઉર્ફે બકો ડભોઈની જયવીર હોટલ ખાતે રોકાઈ તેમના ફેન ફોલોઇંગ સાથે વાર્તાલાપ કર્યો હતો સાથે પરિવાર સાથે ભોજન કરી આનંદ માન્યો હતો દેશની સુપ્રસિદ્ધ ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દરેક ના હૃદયમાં અનેરું સ્થાન ધરાવે છે સાંજ પડતા જ લોકો ટીવી સિરિયલ જોવા બેસી જતા હોય છે તેવામાં આ શો એક સુંદરલાલ ના મિત્ર નું પાત્ર ભજવતા એવા કાંતિભાઈ જોશી સિરિયલમાં બકા નામથી લોકો ના સ્થાન મેળવ્યું છે તેવા કાંતિભાઈ ઉર્ફે બકો સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાત લઈ ડભોઈ થી પસાર થતા ડભોઈ વેગા નજીક જયવીર હોટેલ ખાતે પરિવાર સાથે ભોજન માટે રોકાયા હતા તેમનું ફેન ફોલોઈંગ એટલું બધું હતું કે લોકો તેમને મળવા ભારે ઉત્સુક જોવા મળ્યા હતા કાંતિભાઈ ઉર્ફે દરેક ફેન ને મુલાકાત કરી તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો ત્યારે હોટેલ માલિક સાથે પણ એક અનેરો સંબંધ હોય તેવું જણાવ્યું હતું તેમને જોવા મોટી સંખ્યા લોકો ઉમટી પડ્યા હતા